જય માતાજી. Good morning, good morning Dimple, good morning.
Good morning. જય.
બરફ જેવું પાણી નહીં, કેટલું ઠંડુ લાગે તા.
આ ભરેલું એટલે ઠંડુ નહીં લાગતું.
ગુડ મોર્નિંગ મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. લાઈક, શેર, કમેન્ટ કરજો. 2025 આજે ત્રીજી તારીખ, 3/1/2000
રોજ કરી જશે.
હા, આજે ત્રીજો બ્લોગ 2025નો. વાસણ ઘસાઈ ગયા છે એટલે જેટલું પીએ પાણી તું. હા.
હવાનું પીધું, તાનું પીધું જ નહીં મેં હજુ.
હવાર જ છે. ઓવર કોક થયું. જમી લઈએ મિત્રો. સારું થઈ ગયા. જમવાનું શાક ગીંગો.
ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. અને ફરીથી પાછા 11 તો વાગી જ જાય રોજના. એ વીરુ હોભળ મૂકી, મેં દાળ ભાત મૂકી દીધા. હોભળ, મારી વાત જો, તને કહી દઉં. પણ હું વહેલા મૂકી આવું છું દાળ ચડતા. હું એ તો પલાળી દીધા દાળ ભાત. પછી આઈને કહેતો ના કે આરતીએ બનાવ્યું ના વહેલું. શું કીધું? Good morning.
એ તું બંધ લે વચવા.
Viru, good morning. Good morning, જય માતાજી. ઓય.
જય માતાજી.
જય માતાજી. બોલો, જોર આવે હે. તો આજે તો મમ્મી અને પપ્પા બે જણ લોકાચાર ગયા છે નાગલપુર. તો ત્રણ ચાર જણો જ રોધવાનું. તો દાળ ભાત મૂકી દીધા છે પલાળવા અને
બનાવી દઈશું.
એટલે મમ્મીને મસ્ત જામફળ લઈને આવ્યા. તો ડીશ બનાવી કાપીને હવે ખાઈશું. એટલે લે આરા વીરુ આવી જો મમ્મીને આવી. મમ્મી, ગુડ મોર્નિંગ, જય માતા.
જય માતાજી, જય માતાજી.
લે.
એક ખાવી.
આવું કોનું કાગળિયું આવ્યું?
આર્યુ જો.
સંમતિ પત્ર.
પત્ર કોઈ થાય.
અમારે જવાનું ખેલ મહાકુંભમાં દોડવા અમારે જવાનું.
મારે એક જ જોવો, એક જ જોવો.
ના મમ્મી.
ચીપિયો હારે.
ચીપિયો નહીં, આ ઓલું તો સ્ટેન્ડ મોબાઈલનું બધું કાઢી કાઢીને મેલો.
આવતા નોખી દેવાય આરો લઈ લે તમે તો બધા બાપા લેવા ગયા.
લે, હા, પપ્પા જોજે. લે,
નહીં ખાવ. આથી હું પ્રજાપતિ, આથી હું પોતે પ્રજાપતિ પ્રયાગ.
મારે ખાવું.
જો હું અભડાવતો ના, જો હું અભડાવતો ના બાબુ, તો અભડાવતો.
મસ્ત. હા, પડ્યો.
હમણાં
આથી હું પોતે પ્રજાપતિ પ્રયાગભાઈ રણછોડભાઈ મારા પુત્રને ખેલ મહાકુંભની સ્પર્ધામાં ભાગ લીધો હોવાથી, તેને બહાર રમવા જવાનું હોવાથી, તેને રમતા રમતા કોઈ પણ પ્રકારની ઈજા થાય, જતા કે આવતા કોઈ પણ પ્રકારનો અકસ્માત નડે તો તેની સંપૂર્ણ જવાબદારી મારી પોતાની રહેશે અને તેમાં શાળા પરિવારની કોઈ જવાબદારી રહેશે નહીં. હું સંમતિ આપું છું.
સાચી વાત.
અને આ ભાઈ કે ખેલ મહાકુંભ નો આજે ખેલ મહાકુંભ કે મમ્મી.
લે. હવે તે
ખેલ મહાકુંભ જવાનું જ છે.
આ ખેલ મહાકુંભની સંમત.
એ ગોનો ડબ્બો નહીં આર્યન.
મને ખાવી.
આદુ, જય માતાજી. એ આદુ, આજ તો આદુ નહીં બોલ પડી હે ને એટલે નહીં બોલ. તો જમવાનું રેડી કરી દીધું છે, દાળ ભાત અને પપ્પા શાકની રોટી ખાવા.
એ ચમચી.
દાળ ભાત પપ્પા, મૂળા. જો પેલો જો ખજૂર ખાવા માંડ્યો. ખાધે વગેરે આયા. હા, ચો બેઠા. બસ એક જ. હા, મૂકી દે. ત્યાર પછી ગોળનો ડબ્બો હાલ બકા. હા, પેલો ગોળનો ડબ્બો રહ્યો ને એ હાલો. એમાં બેટા પાપડ, આર્યન, પાપડ કાઢવાના દાદા ના લે ગોંડો. અને ગોળ મંગાવવાનો, ગોળ મંગાવી દેજો, પતી ગયો મમ્મી.
એ તો બધા લેતો આવશે હવે અને એક બે કિરણ એક બેઠા હતો.
હમ.
જય માતાજી.
જય માતાજી.
હું બનાવવાનું?
મેથી ચણા રાઈસ. બોર ઉપરથી લાયા આપણ.
આપણા
ઓકેલના બોર.
શું વાત છે? હવે એરે બોલ, હજી મેં જોયો નહીં વકેલ. આ બરવાન કદા એર્યું.
આ નહીં, ગણપતિ કા રોડ બન્યો એ થઈને જવાય વકીલનો બોર.
ઓવા. રેડી.
પપ્પા, ભાડો, હું આવું.
અમે આર્યન જોઈ રહ્યો.
એ બાપા, હું આવું.
રેડી?
પેલા વિડીયો રોકો.
હા, રેડી. લેડો, 1 2 3.
એ બેટા, એના લાઈન અવાય.
જાઓ જાઓ જાઓ, પડી જા, પડી જા. હા, લેટ તું હેડ.
પેલા ગયો.
રેડી, સ્ટડી, હાલો, 1 2, ready, steady, go.
ઓય બેટી કા. આ એ તો નહીં.
આરવ જુઓ, આરવ એટલો મોટો થઈ ગયો ને તેને મારા બૂટ થઈ રહી.
પેલો બોલાવો, અરે બોલાવો.
બોલો, તો મારા બૂટ પહેરે. હા, રેડી. પલ્લવીબેનની કોમેન્ટ હતી કે આ કોકોનટ પ્લાન્ટ, તો કોકોનટ પ્લાન્ટ એક જ છે. આ બધા જે છે ને એ બધા છે પામ છે, એક કે કોકોનટ પ્લાન્ટ નથી. એટલે પલ્લવીબેન ખ્યાલ આવી ગયો છે હું શું કહેવા માગું છું. એ કોકોનટ પ્લાન્ટ છે ને, નારિયેળી, નારિયેળી એક જ છે એ આ રહી, ઓનલી ફોર વન. એટલે બધા પામ છે. ગુલાબની કોમેન્ટ હતી, ગુલાબ સુકાઈ ગયું હોય તો કદાચ ઉધેવ આવી હોય એમાં, કાં તો કટિંગ કરતા ના હોય વ્યવસ્થિત. અને શિયાળામાં કેવું હોય, શિયાળામાં કોઈ પણ છોડ હોય એમ એટલો બધો વિકાસ ના થાય. હવે ઉનાળો આવશે એટલે એનો વિકાસ વધશે થોડો, કારણ કે એને સૂર્યપ્રકાશ મળે એટલે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા સારી થાય. એ તડકામાં એટલો વિકાસ થાય એટલો શિયાળામાં ના થાય. એ ગુલાબ તમારે જો કાં તો કલમ કરી દો ફરતી, કાં તો પછી નર્સરીમાંથી લાવી દેવાનું ગુલાબ. આવો બહુ એવું લાગે કે સુકા હે, હવે રોગ આવ્યો લાગે છે. મારો દોડીને આવે સામે છે મિત્ર બગલાભાઈ આઈ. What are you doing? હા, વાબડો ચેક કરાય કોઈ થાય નહીં.
થોડી ખોટ ભરાય છે ને.
ખોડું સી. હમ.
પેલી નોખી હતી. હા, કર નોખી. પછી બહુ ગોળો કરવાનો હોય.
સાચી વાત, પછી મોદા પડે.
એ મમ્મી, તો જઈ
તાણ.
હા રે,
આ ચપ્પલ જના બાથરૂમમાં ના ફેંકી દે, માં પહેરવા જવું ઉપર શેપટ હોય બધું બધા.
જો આરો ખા ખાલી કુંદ બહુ નહીં, અલગ ફીલ થાય આરતી હો.
બાફિંગ કરે નથી મોદા. મમ્મી લસણ કાપે છે. હા, અને આરતી અને ડિમ્પલ શું કરે છે જોઈએ. ખાવાનું શું બનાવવાનું છે? ઢેબરા. આરતી, આજ પહેલી વાર સાચું પડ્યું મારું, મેં કીધું એ જ બનાવે. એક કોમેન્ટ હતી કે ડિમ્પલ બેનને મોબાઈલ આલો અને ડિમ્પલ બેન બોલું આમ બધું હેલો ને બધું.
બેન આખો દાડો બહુ બોલું એટલે કે ઘેર નહીં બોલતું.
હા, પાછું ચા આવ્યો આરતી. એ આરતી, હા હા હા, વધારે બંધ થઈ ગયું લોટ આરતી, શું કરશે હવે?
ગરમ ગરમ ખાઈ ખવાઈ જાય.
આજ તો વહેલું બે એવું જ નહીં મારે ખાવા.
ચમ?
તારું ભાઈ ભૂખ મરી જાય, અંગાત જ બે હોન.
ઓમાં ચો અંગાત બેહવાના, હજમ ખાઈને બેહી જવાનું, ખાઈ લેવાનું.
હે બચ્ચે ક્યું નીચે આ ગયા? ચાલ વળવાનું ઢેબરા. અને પ્રયાગભાઈ મદદ કરાવે છે ડિમ્પલને. હા, ખાવા માટે આવ્યું ને? ઓકે,
હા, મોબાઈલ મૂકી દે આરો.
ગરમા ગરમ કટિંગ કરે છે ભગુભાઈ. ઢેબરા આપણો તો પોતા હતો બગા. થોડું થોડું આટલા પ્રેમથી ખવડાવતો હોય, ખાતો નહીં બોલો. હું નહીં ખવડાવતો, આવું કરવાનું હતું. ચા અને ઢેબરા રેડી. અને આરવ, પ્રયાગભાઈ, મમ્મી અને પપ્પા બેસી ગયા છે અને મારે હવે બેસવાની તૈયારી છે જમવામાં. લેડા દોવાઈ જાય આજે વાત વીરુ બોલે
વીરુ ભાઉ.
ના, નહીં બોલાય. એવું ફાઇનલી છેલ્લે બેઠા છીએ અમે, આરતી અને હું અને ડિમ્પલને બાકી જમવાનું. પ્રયાગભાઈ જમી લીધું. બસ
એ પ્રયાગ વીરુ.
9:30 વાગી ગયા છે મિત્રો. અને આરતી ફોનમાં બીજી છે. આરતી, મમ્મીનો ફોન આવ્યો લાગે.
ફરવા જઈએ ને એટલે કોઈના ઘેર ના રહેવાય.
હા, કાનો ફોન આવ્યો?
શું કેવું નહીં?
બહુ બીજી છે આરતી આજે, કોઈ વાંધો નહીં.
<laughs> તો તમે આગળ એક વખત જ
કેમ છો બધા મજામાં? અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો.
હું કહો.
ઠંડી ઓછી એટલી બધી નહીં.
રોવા આવશો ને એટલે તમે જમફા એક રૂમમાં તમે આમ કમ્ફર્ટેબલ હોય ને એવો રોસમાં ના ફાવ કેવું.
ગોવિંદભાઈએ કોમેન્ટ આપી હતી કે બહેડાનો કોક જ્યુસ પીવો અથવા એ રહ્યું બજારમાં મળે વૈદના, તો અહીં લાવી દેજો.
હા. ઓહો.
Thank you, તમારો આભાર. હવે ધીમે ધીમે ઓછી થઈ ગઈ ઉધરસ, મટી જશે, એનો ટાઈમ થશે એટલે.
બોલો.
તું તો બહુ બીજી હજી. મારી આધુ અને વીરુની રેસ. લે રેડી.
તમે હો.
હા રેડી, ચલો વીરુ આવું ના રોટા મારવાના એટલે થઈ જાય.
ઉભા રહો, મને થાક લાગે.
લે આદુ રેડી, લે લો
ખાલી જોફા છે પહેલો, જોફા છે પહેલો જ છે.
રેડી Steady Go.
go.
વાહ વીરુ, અલે વીરુ બી આવતો તો, અલે વીરુ
બીજો.
સ્ટાર્ટ. ચલો રેડી સ્ટેડી ગો. રેડી આયો પપ્પી.
તારે રેસમાં રહેવું?
આવે જા.
ચાલી લીધું. હા જય માતાજી મિત્રો, આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર કોમેન્ટ કરજો.
ચાલી લીધું. લાઈક શેર કમેન્ટ કરજો.
કેમ છો બધા મજામાં? જય માતાજી, ગુડ નાઇટ.
જય માતાજી, ગુડ નાઇટ.
એ આવજો બધા હો પાછા. જય માતાજી.